જય માતાજી મિત્રો, વિરાટ લાઇટ ઊંઝામાં આપનું હાર્દિક સ્વાગત છે. રોજની જેમ આજે પણ એક નવો વિડીયો લઈને તમારી સમક્ષ આવી ગયા છે. આમાં તમને હાઈવે લાઇટમાં અલગ અલગ મોડલની હું તમને જાણકારી આપીશ, જે હાલ એક ટ્રેન્ડિંગ પ્રોડક્ટ ચાલી રહી છે. તો જુઓ, હાઈવે લાઇટમાં એક સિંગલ કલર, હાઈવે લાઇટમાં ટુ ઇન વન કલર મળી રહેશે, જેમાં તમે કોઈ બી કલર લઈ શકો છો. White, warm white, white blue, white green, કોઈ પણ કલર આમાં આવી શકે. એ પણ બહુ બેસ્ટ ક્વોલિટી, સ્ટીલ સ્વિચ સાથે કોઈ પણ કલર તમે આમાં ઉપયોગ કરી શકો છો. હું તમને સેમ્પલ ચાલુ કરીને બતાવું. આ છે ગોલ્ડન, એની રેન્જ દેખો, એનો કલર દેખો, golden plus dark green. Quality એકદમ મજબૂત રહેશે, ભાવ પણ આપણા વ્યાજબી છે, ક્વોલિટી એકદમ સારી છે. તો આવો ઊંઝા, રૂબરૂ મુલાકાત કરો અમારા શોપની. અને હું તમને હવે બતાવી આરજીબી મોડલમાં. આ છે આરજીબી વિથ રિમોટ સાથે. કોઈ પણ એક સિંગલ કલર પણ તમે કરી શકો છો અને ફરતા કલર પણ કરી શકો છો. શેડિંગ બહુ મસ્ત રહેશે. સિંગલ કલર પણ તમે આમાં લઈ શકો છો, રેડ, ગ્રીન, બ્લુ. ઓકે, આ છે હાઈવે લાઇટના અલગ અલગ મોડલ. આમાં કોઈ પણ કલર તમે લઈ શકો છો. આવો રૂબરૂ ઊંઝા. બીજી બ્રાન્ચ અમારી પાલનપુર છે, જો પણ તમે વિઝિટ કરી શકો છો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.